Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો જાણો શ્રી રામ જન્મોત્સવની ખાસ વાતો. રામ અને એમના ભાઈઓનો જન્મ થયો એ પહેલાં દશરથ રાજા અને એમની પટરાણી કૌશલ્યાને શાંતા નામની એક દીકરી હતી. કૌશલ્યાની મોટી બહેન વર્ષિની અને એના પતિ રોમપદ રાજાને કોઈ સંતાન નહોતું. રોમપદ અને દશરથ બંને એક જ આશ્રમમાં ભણ્યા હોવાથી પરમ મિત્રો હતા. એક વખત વર્ષિની અયોધ્યામાં હતી ત્યારે એણે દશરથ સાથે મજાકમાં જ એક સંતાનની માંગણી કરી. દશરથ રાજાએ એને વચન આપ્યું કે તે એમની પુત્રી શાંતા દત્તક આપશે. રઘુકુળની વચન પાલનની પરંપરા મુજબ દશરથ રાજાએ અંગદેશના રાજા અને એમના મિત્ર રોમપદ રાજાને પુત્રી શાંતા દત્તક આપી. સમય વીતતાં શાંતા એક સ્વરૂપવાન સ્ત્રી બની ગઈ. એક દિવસ એ રોમપદ રાજા સાથે વાતચીત કરી રહી હતી ત્યારે એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. એણે વર્ષા ઋતુ દરમિયાન ખેતી માટે રોમપદ રાજા પાસે મદદ માંગી. રોમપદ પોતાની પુત્રી શાંતા સાથે વાતચીતમાં વ્યસ્ત હતા એટલે એમણે બ્રાહ્મણની અવગણના કરી. આથી બ્રાહ્મણ એમનું રાજ્ય છોડી જતો રહ્યો. પોતાના આ બ્રાહ્મણ ભકતનું આવું અપમાન થયેલું જોઈને મેઘરાજ ઇન્દ્ર ઘણા ગુસ્સે થઈ ગયા. એમણે રોમપદને સજા કરવાનું નક્કી કર્યું એટલે એ વર્ષા ઋતુમાં અંગદેશમાં વરસાદ ન પડ્યો. આ શ્રાપમાંથી મુક્ત થવા રોમપદે ઋષ્યશૃંગ ઋષિને વરસાદ માટે યજ્ઞ કરવા બોલાવ્યા. આ યજ્ઞ સફળ થતાં દશરથ અને રોમપદે શાંતાના લગ્ન ઋષ્યશૃંગ સાથે કરાવ્યા. હજી સુધી દશરથને કોઈ વારસદાર ન હોવાથી એમણે ઋષ્યશૃંગને એમના માટે પણ યજ્ઞ કરવા બોલાવ્યા. આ યજ્ઞ બાદ અગ્નિદેવે દશરથ રાજાને એમની રાણીઓ માટે પ્રસાદ આપ્યો, જે ખાવાથી રામ અને એમના ભાઈઓના જન્મ થયા. ચૈત્ર કૃષ્ણ પક્ષની નવમી તિથિના દિવસે સરયુ નદીના કાંઠે વસેલી અયોધ્યાપુરીમાં રાજા દશરથના ઘરમાં ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો. લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન તેમના ભાઈ હતા. દેશભરમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની નવમી તિથિના દિવસે રામનવમીનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે, જેમ આ વર્ષ પણ આ ઉત્સવ પરંપરા મુજબ ઉજવાશે. જે દિવસે અયોધ્યામાં માતા કૌશલ્યા માતાના ગર્ભથી ભગવાન રામનો જન્મ થયો હતો તે દિવસે ચારે બાજુ હર્ષો ઉલ્લાસનો વાતાવરણ હતો. આવો જાણી રામ જન્મોત્સવની ખાસ વાતો. ધાર્મિક પુરાણો મુજબ રાજા દશરથના પુત્રેષ્ટિય યજ્ઞ કરાવ્યો હતો, જે પછી તેમ ચાર પુત્રોની પ્રાપ્તિ થઈ હતી. રામ તેમના સૌથી મોટા પુત્ર હતા. શ્રી રામ જન્મ ચૈત્ર શુક્લ પક્ષની નવમી તિથિને પુનર્વસુ નક્ષત્રમાં કર્ક લગ્નમાં બપોરના સમયે થયો હતો, જ્યારે પાંચ ગ્રહ તેમના ઉચ્ચ સ્થાનમાં હતા અને તે સમ અભિજીત મુહૂર્ત હતું. ભગવાન શ્રી રામના જન્મ સમયે શીતળ, મંદ અને સુગંધિત પવન ચાલી રહી હતી. દેવતા અને સંત ખુશીઓ ઉજવી રહ્યા હતા. બધા પવિત્ર નદીઓ અમૃતની ધારા વહી રહી હતી. ભગવાનના જન્મ પછી બ્રહ્માજીની સાથે બધા દેવતા વિમાન સજાવીને અયોધ્યા પહોંચ્યા હતા.
આકાશ દેવતાઓના સમૂહથી ભરાઈ ગયો હતો. સંપૂર્ણ નગરમાં ઉત્સવનું વાતાવરણ થઈ ગયું હતું. રાજા દશરથ આનંદિત હતા. બધી રાણીઓ આનંદમાં મગ્ન હતી. રાજાએ બ્રાહ્મણોને સોનું, ગૌ, વસ્ત્ર અને મણીઓ દાન આપ્યું. શોભાના મૂળ ભગવાનના પ્રકટ થયા પછી ઘરે ઘરે મંગળમય શુભેચ્છાઓ વાગવા લાગી. જ્યાં ત્યાં નૃત્ય ગીત થવા લાગ્યા. સંપૂર્ણ નગરવાસીઓએ ભગવાન રામનો જન્મોત્સવ ઉજવ્યો. તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.